હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો મારા આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે વીડિયો એટલે ખેતીવાડીમાં છે વિશે જ બનાવેલો છે, તો મને સપોર્ટ કરતા રહેજો. બીજું તો શું હોય? હવે વાતાવરણ તો ચોખ્ખું થઈ ગયું આજે. જો આનો વીડિયો મેં પાવર પ્લાન્ટનો વીડિયો મેં મૂક્યો છે, તમે જોઈ લેજો. તો મિત્રો, અત્યારે સિંગમાં ખડ થઈ ગયું છે, તો ખડ કાઢવાનું શરૂ છે. આ આખું મારું મકાન છે, ગયા વર્ષે તે નવું બનાવ્યું, જોઈ લો તમે. તો આવજો, જય માતાજી. હવે કાલે મળીએ નવા બ્લોગમાં, વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.